સુરત ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલના એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે પદયાત્રાનું આયોજન કર્યું છે. એકત્રીસમી ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ છે, ત્યારે સોળથી બાવીસ તારીખ સુધી દરેક વિધાનસભા વિસ્તારમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સુરતના ઓલપાડ ખાતે સોળમી તારીખે ચાર કલાકે, સુરત પૂર્વમાં વીસ તારીખે સવારે દસ કલાકે, સુરત ઉત્તરમાં સત્તર તારીખે સાંજે ચાર કલાકે, વરાછા વીસમી સાંજે ચાર કલાકે યાત્રા યોજાશે. આ યાત્રામાં મોટી સંખ્યામાં અનેક લોકો જોડાય અને યાત્રાને પ્રસ્થાન કરાવાશે. આ યુનિટી માર્ચ યાત્રા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિને ધ્યાનમાં લઈને યોજવામાં આવી રહી છે. તેમજ એકતા યાત્રા શરૂ થાય તે પહેલા સરદાર સભા સોગંદ લેવડાવવાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે તારીખ અઢાર સોળથી અઢાર અઠ્યાવીસ સુધી, સોળથી બાવીસ તારીખની દરેક વિધાનસભાની અંદર પદયાત્રા યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. એનું લિસ્ટ અમારી પાસે છે. એ લિસ્ટ મુજબ ઓલપાડમાં યાત્રા તારીખ સોળમી તારીખે છે, સાંજે ચાર કલાકે. સુરત પૂર્વમાં વીસ તારીખે સવારે દસ કલાકે છે. સુરત ઉત્તરમાં ઓગણીસ તારીખે સાંજે ચાર કલાકે, વરાછા વીસમી તારીખે સાંજે ચાર કલાકે, કરંજમાં સત્તર તારીખે સાંજે ચાર કલાકે, લિંબાયતની અંદર સોળ તારીખે સવારે નવ વાગે, ઉધનાની અંદર ઓગણીસ તારીખે સાંજે પાંચ વાગે, મજુરામાં સોળ તારીખે સાંજે ચાર ને પિસ્તાલીસ મિનિટે, કતારગામમાં સત્તર તારીખે સાંજે ચાર કલાકે, સુરત પશ્ચિમમાં સાંજે ચાર કલાકે તારીખ સોળ અગિયારના રોજ અને ચોર્યાસીમાં બાવીસમી તારીખે સાંજે ચાર કલાકે આ યુનિટી માર્ચ યાત્રા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિને ધ્યાનમાં રાખીને યોજવામાં આવી રહી છે. આ બાબતની વધુ માહિતી આપણી સાથે ઉપસ્થિત માન્ય સાંસદ સભ્ય મુકેશભાઈ દલાલ આપશે.
ગુજરાતના પનોતા પુત્ર, ભારત દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી અને બંધારણના ઘડવૈયા પૈકીના એક સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીએ એમના જન્મસ્થાન કરમસદથી શરૂ કરીને કેવડિયા સુધીની એકસો પચાસ કિલોમીટર સુધીની એક પદયાત્રા ક્રમ શરૂ કરવાનો કાર્યક્રમ નક્કી કર્યો છે.
અને એના અનુસંધાનમાં જ સમગ્ર રાજ્યમાં વિધાનસભા વાઇઝ એકતા રેલી કાઢવાની છે. એની જવાબદારી જે તે સાંસદની છે. આપણે જાણીએ છીએ તે પ્રમાણે સરદાર વલ્લભભાઈ પટેલનો ભારત દેશને એક રાખવામાં, અખંડ રાખવામાં ખૂબ મોટો સિંહ ફાળો છે. એમના કાર્યો જન જન સુધી પહોંચે અને તે માટે આ એકતા યાત્રાનું આ એક આયોજન ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે.
કયા કયા વિધાનસભામાં એકતા રેલી યાત્રા કાઢવામાં
તમામ વિધાનસભાઓમાં કાર્યક્રમ, ગુજરાત સુરતની બારે બાર વિધાનસભામાં અલગ અલગ તારીખો આ નક્કી થઈ છે, સોળ નવેમ્બરથી શરૂ કરીને બાવીસ નવેમ્બર સુધીની, અને એ તારીખોમાં પછી એ એકતા યાત્રાઓ દસ કિલોમીટરની એકતા યાત્રા દરેક વિધાનસભામાં નીકળશે.
કયા મોટા નેતા હાજર રહેવાના?
એ જે તે સમયે પ્રદેશ દ્વારા નક્કી કરવામાં આવશે. જે પણ અવેલેબલ નેતા હોય, રાષ્ટ્રીય કક્ષાના કે એમનો પ્રવાસ ગોઠવાયો હોય તો એના પ્રવાસના અનુસંધાનમાં એ પ્રદેશ અમને સૂચના આપશે.
આ એકતા યાત્રા કેટલા કિલોમીટરની હશે?
એ લગભગ દરેક વિધાનસભામાં લગભગ દસ કિલોમીટરની યાત્રા થશે.
મુકેશભાઈ, આપની વાત કરીએ તો આપણા સંસદીય વિસ્તારમાં કઈ કઈ જગ્યા પર આપ ઉપસ્થિત રહેશો?
મારે સાત વિધાનસભા છે. સાડે સાત વિધાનસભામાં મારે હાજર રહેવાનું છે. સાથે જ મારી જે સાંસદ તરીકેની વિવિધ કમિટીઓની જવાબદારી છે, એ તારીખો તે દિવસોમાં જો ક્લેશ નહીં થાય. બે જવાબદારીઓ છે, એક તો કમિટીની જવાબદારી, એક સંગઠનના કાર્યક્રમની જવાબદારી. જે દિવસોમાં કમિટીની મિટિંગ ધારો કે આવે, હજુ નક્કી નથી, તો તે દિવસોમાં કમિટીની મિટિંગમાં હું હાજર આપીશ અને નહીં તો બીજે દિવસે જે પણ કોઈ એક રેલી સુરતમાં હશે એમાં હું હાજર રહીશ.
આભાર.
Mukesh Gurav, Divyang News, Surat.